તો વતનમાં વડાપ્રધાન કરોડોના વિકાસ કાર્યોની ભેટ સાથે ભવ્ય રોડ શો છે. તેના સમાપન બાદ પીએમ મોદી સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં વિકાસલક્ષી પ્રોજેક્ટનું નિરીક્ષણ કરી રહ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે તમામ બાબતો છે તે ખૂબ જ ઝીણવટપૂર્વક સમજતા પીએમ જોવા મળી રહ્યા છે.
अंधेरों से लड़कर जो निकला, सूरज सा जग में वो छाया है। जीवन खुदी का तपा कर जिसने भारत का परचम लहराया है। हर माँ की आंखों का तारा है, बहनों का वो रखवाला है।